નમસ્કાર પશુપાલન મિત્રો, જય દ્વારકાધીશ, જય ઠાકર. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરવાના છીએ તો મિત્રો શિયાળાની સિઝનની અંદર, શિયાળાની ઋતુની અંદર ગાય અને ભેંસનું દૂધ કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ આ એક જ વિડીયોમાં. તે માટે મિત્રો તમે વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. ઘણા બધા પશુપાલન મિત્રોના એવા પણ પ્રશ્નો હોય છે કે શિયાળાની અંદર ગાય કે ભેંસનું દૂધ ઘટતું હોય છે, જે દૂધ ઘટે છે એ વધારવા માટે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એ વિશે આપણે વાત કરવાના છીએ. ઘણા પશુપાલન મિત્રો એવું પણ કહેતા હોય છે કે શિયાળાની સિઝનની અંદર ફેટની માત્રા વધારે હોય છે તો દૂધની માત્રા ઓછી હોય છે, એટલે કે દૂધ ઓછું આપતું હોય છે. તે માટે મિત્રો શું કરવું જોઈએ, દૂધ વધારવા માટે મિત્રો શું કરવું જોઈએ એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ આ એક જ વિડીયોમાં, જેની અંદર મિત્રો તમે લાસ્ટ સુધી જોડાયેલા રહો અને આ વિડીયો મિત્રો તમે સંપૂર્ણ દેખો એટલે મિત્રો તમને બધે બધી માહિતીની ખબર પડી જાય અને તમારા ગાય કે ભેંસનું દૂધ મિત્રો તમે છે તે સરળ રીતે એટલે કે ઓછા ખર્ચે મિત્રો તમે ઘરે બેઠા દૂધ ગાય અને ભેંસનું વધારી શકો છો. ચાલો તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો તાજી વિયાણ થયેલી કે જે પશુ વિયાણ થયેલું ચાર કે પાંચ મહિને થઈ ગયેલા તે પશુને આપી શકો છો. જે પશુનું શિયાળાની અંદર દૂધ ઘટતું હોય કે દૂધ નથી વધતું, દૂધ ના હોય તે પશુને મિત્રો તમે આપી શકો છો. જેની અંદર મિત્રો તમારે છે એ મિત્રો ચારથી પાંચ વસ્તુઓની જેટલી જરૂરિયાત પડશે. ઘણા બધા પશુપાલન મિત્રોને એ ખબર હોતી નથી કે શિયાળાની અંદર કયો ખોરાક આપવો અને કયો ખોરાક ના આપવો. જે ઉનાળાની ચોવીસ બે સેવન એટલે કે દરરોજ બારે માસ જે મિત્રો ખોરાક આપતા હોય છે એને ચાલુ રાખે છે. સૂકો ચારો તો સૂકો ચારો, નીલો ચારો નીલો ચારો. પણ મિત્રો જે ગરમીના દિવસો હોય એટલે કે ઉનાળો, તેની અંદર પણ મિત્રો પશુનો ખોરાક અલગ રાખવો જોઈએ અને ઠંડીના દિવસો એટલે કે શિયાળાની અંદર પણ પશુનો ખોરાક અલગ હોવો જોઈએ, જેના લીધે આપણું પશુ છે તેને દૂધની માત્રા વધી રહે અને દૂધ ઘટે નહીં. એ માટે જે મિત્રો શિયાળાની અંદર જેટલો પણ મિત્રો ગરમ ખોરાક આપીએ તેટલી દૂધની માત્રા વધારે રહેશે. કયો કયો ગરમ ખોરાક આપવો જોઈએ એ વિશે વાત કરીએ તો મિત્રો સૌથી પહેલા મિત્રો હું વાત કરું કે કઈ કઈ વસ્તુ લેવાની રહેશે અને કેટલી માત્રાની અંદર લેવાની રહેશે એ વિશે વાત કરીને પછી વાત કરીએ તો કેવી રીતે પશુને દેવાની રહેશે એ વિશે આપણે આગળ વાત કરીશું. સૌથી પહેલા મિત્રો તમારે છે તે સરસોની ખલ લેવાની રહેશે. સરસો કી ખલ આવે છે એ મિત્રો તમારે લેવાની રહેશે. પછી મિત્રો એક કિલો જેટલી મિત્રો તમારે બાજરી લેવાની રહેશે અને એક કિલો જેટલો મિત્રો તમારે ગોળ લેવાનો રહેશે. આ વસ્તુઓ લીધી પણ મિત્રો કેવી રીતે પશુને આપવાની રહેશે એ વિશે વાત કરીશું. એક કિલો જેટલે મિત્રો તમારે સરસોની જે ખલ આવે છે એ મિત્રો તમારે લઈ લેવાની રહેશે. એ લઈ લીધા પછી એ સરસો કે ખલ એ મિત્રો ગરમ હોય છે, જેના લીધે આપણા પશુના શરીરની અંદર ગરમી ઉત્પન્ન કરે અને ગરમી ઉત્પન્ન કરવાથી તેને ઠંડી ના લાગે અને જેના લીધે તેની પાચન શક્તિની અંદર વધારો થાય અને તેની અંદર દૂધની બનવાની માત્રા છે એ પણ વધે અને જેના લીધે દૂધ પણ મિત્રો વધવા લાગે. પછી આગળ વાત કરીએ તો જે મિત્રો બાજરી, ઘણી જગ્યાએ બાજરો કહેતા હોય છે, ઘણી જગ્યાએ બાજરી કહે છે. તમારા મિત્રો શું કહે છે એ કોમેન્ટ કરીને જણાવજો એટલે અમને ખબર પડે કે તમને કયા વિસ્તારની અંદર શું કહે છે. એટલે મિત્રો બાજરી આવે છે એ પણ ગરમ હોય છે, એ મિત્રો તમારે લેવાની રહેશે. એક કિલો જેટલી જેટલી મિત્રો તમારે બાજરી લેવાની રહેશે અને એક કિલો જેટલો મિત્રો તમારે ગોળ લેવાનો રહેશે. જે મિત્રો ગોળ આવે છે એ મિત્રો તમારે લેવાનો રહેશે. આ વસ્તુ લઈને મિત્રો તમારે છે તે કેવી રીતે કરવાનું રહેશે, એક તપેલાની અંદર પાણી લઈ અને પાણી ગરમ કરીને આ ત્રણે ત્રણ વસ્તુ અંદર એડ કરી અને રાંધી દેવાની રહેશે. એટલે કે પાણીની અંદર મિત્રો નાખી અને મિત્રો તમારે ગરમ થવા દેવાની રહેશે. એટલે કે મિત્રો કમ્પ્લીટ રાંધાઈ જાય, બાજરી ફૂલી જાય અને જે મિત્રો સરસો કે ખલ ને છે જે ગાળ ગોળ એ બધું ઓગળી જાય અને ફૂલી જાય ત્યાં સુધી મિત્રો તમારે ગરમ કરવાનું રહેશે. અને પછી મિત્રો તમારે છે તે તમારે મિત્રો ઠંડુ કરવાનું રહેશે. ઠંડુ થયા ગયા પછી મિત્રો આપણા પશુને સવારમાં દઈ દેવાનું રહેશે. આ મિત્રો વાત કરી એ સવારનું વાત કરી તો આવી રીતે મિત્રો તમારે સવાર અને સાંજ મિત્રો તમારે દેવાનું રહેશે. કેટલા દિવસ જ્યાં સુધી મિત્રો તમને યોગ્ય લાગે ત્યાં સુધી આપી શકો છો. જ્યાં સુધી તમારા પશુનું દૂધ ના વધે ત્યાં સુધી મિત્રો તમે આપી શકો છો. પણ મિત્રો મેં પ્રયોગ કર્યો તો ત્રણથી ચાર દિવસ મેં આ વસ્તુ આપી તો પશુનું દૂધ છે તે મિત્રો એકદમ વધી ગયું હતું. જેની દૂધની માત્રા હતી તેના કરતાં પણ મિત્રો વધવા લાગી. એટલે મિત્રો તમે પણ જો મિત્રો ત્રણથી ચાર દિવસ જેટલો પ્રયોગ કરશો તો તમારા પશુનું દૂધ વધી જશે. અને ત્યાંથી મિત્રો વાત કરીએ તો દસ દિવસ સુધી મિત્રો તમે આપો તો વધારે સારું છે, જેના લીધે પશુનું દૂધ જે છે તે એના કરતાં પણ વધારે થશે. અને આ મિત્રો વાત કરીએ તો કયા પશુને આપવાના નથી, ગાભણ પશુ હોય એના મિત્રો તમારે આપવાના નથી, જેના લીધે અંદર જે હોય છે તે ગરમી વધારે ઉત્પન્ન થવાથી બચ્ચું પાડી દે કે એવું બચ્ચાને કોઈ નુકસાન થાય એવું મિત્રો તમારે કરવાનું રહેતું નથી. અને મિત્રો વાત કરીએ તમે કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.